કેશોદમાં નાગપંચમીની પૂજા અર્ચન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં બહેનોએ નાગદાદાની પૂજા કરી. બહેનોમાં અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો. આજ રોજ કેશોદમાં જલારામ મંદિરે મોટી સંખ્યામાં બહેનો દ્વારા નાગદેવતાનું પૂજન અર્ચન પ્રાર્થના કરવામાં આવેલ. આજ સવારથી જ નાગપાંચમ હોવાથી મોટી સંખ્યામાં બહેનો પૂજન માટે આવેલા હતા. બહેનો દ્વારા નાગદેવતાના નૈવેદ્ય ધરવામાં આવ્યા હતા. બહેનોએ નાગબાપાની આરતી, સ્તુતિ, પૂજન કરેલ હતું. બહેનો દ્વારા નાગ પંચમીના મહત્વ વિશે વાર્તાઓનું પણ આયોજન કરાયું હતું. જલારામ મંદિરના પૂજારી દલિતભાઈ દવેના જણાવ્યા મુજબ અષાઢ વદ પાંચમ નાગ પાંચમના દિવસે રઘુવંશીની બહેનો પૂજા અર્ચન નૈવેદ્ય ધરે છે અને નાગબાપાની શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક પૂજા કરે છે. મોટી સંખ્યામાં રઘુવંશી બહેનો સહિત વિવિધ જ્ઞાતિની બહેનોએ આજે નાગબાપાની જલારામ મંદિરે પૂજા કરી હતી. મોટી સંખ્યામાં બહેનોએ આ લાભ લીધો હતો. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તમે સબસ્ક્રાઈબર કરી લેવી.
ભોળાનાથના વ્રત કૃપાથી વ્રત કરનારના સર્વ.
જય જલારામ. જલારામ મંદિરે આજરોજ અષાઢ વદ પાંચમને મંગળવારના રોજ સમસ્ત રઘુવંશી પરિવારના બહેનો દ્વારા પૂજ્ય નાગદાદાનું પૂજન કરવામાં આવે છે. વિષદંતાય ધીમહિ તન્નો સર્પો પ્રચોદયાત. નવકુળ નાગદેવતાભ્યો નમઃ. નવકુળ નાગદેવતાનું પૂજન કરવામાં આવે. વર્ષોથી પરંપરા મુજબ આજરોજ બહેનો દ્વારા પૂજન કરવામાં આવે છે. શાંતિથી બહેનો પૂજન કરે છે અને ઘણા બધા બહેનો આરતી, પૂજન, દૂધ ચડાવે છે અને મગ અને મગ અને બાજરો પલાળીને એને નૈવેદ્ય ધરવામાં આવે છે.
જય જલારામ. મારું નામ વૈભવી દત્તા છે. અષાઢ વદ પાંચમ અને મંગળવાર અમે લોહાણા લોહાણા નાગપાંચમ તરીકે ઉજવીએ છીએ. રઘુવંશીની તમામ બહેનો એક સાથે મળી નાગબાપાનું પૂજન અર્ચન કરીએ છીએ. આખો દિવસ ઠંડુ ખાઈએ છીએ. મગ, ચણા, બાજરાનું નૈવેદ્ય ધરાવીએ છીએ. અમારી વર્ષોની આ પરંપરા પરંપરાને અવિગત રાખી છે. જલારામ મંદિર કેશોદ દ્વારા દર વખતે નાગપાંચમની ધામધૂમપૂર્વક અમે ઉજવણી કરીએ છીએ અને નાગબાપાનું પૂજન અર્ચન કરીએ છીએ. જય જલારામ.